હવે બીજો, આપણે ગતિ કેની વધી? આમ ઝડપ કેની વધી બધા કરતા? બોલો. પવનની, પાણીની, મોબાઈલની? બોલો બોલો. ગતિ કેની વધી? હંતાય કરતા ગતિ વધી તમારા મગજની. ભગવાનનું મગજ આપ્યા છે ને, ભણવા આવો છો ને, તમે સરસ્વતીના ઉપાસક છો. આ સાહેબો સરસ્વતીના ઉપાસક છે. આ નિશાળ છે ને એ સરસ્વતીનું મંદિર છે, મંદિર. હા, સરસ્વતી બ્રહ્માની દીકરી છે, કુંવારી છે, બ્રહ્મચારિણી છે, રાગની માતા છે, વેદોની જ્ઞાતા છે. સરસ્વતી તો સરસ્વતી છે. હવે બાળકો, તમે ભણવા આવો છો ને, બધાય બે મગજવાળા છો. એક મગજવાળું કેને કહેવાય? રોડ પર આ ગાંડા ગોળે ફરતું હોય, એને હવારે શું ખાધું બપોર યાદ ન હોય. હોશિયાર છો તમે બધા. હા, હવે એક બે પ્રશ્ન તમને ને હસાવું, હસવું છે? હસવું. જુઓ, હું જોક્સ બનાવું છું, હું.